પી.પી. સવાણી ગ્રુપ એટલે કે પિતા વિહોણી દીકરીઓના પાલક પિતા પી.પી. સવાણી ગ્રુપ દ્વારા છેલ્લા બાર વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરાય છે. આ વખતે ચોવીસમી ડિસેમ્બરે સ્નેહનું તેડું નામે પિતા વગરની પંચોતેર દીકરીઓ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં માંડશે. સુરતનો પી.પી. સવાણી પરિવાર સમાજ સેવા માટે જાણીતું છે. દર વર્ષે ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયે યોજાતા પિતાની છત્રછાયા ગુમાવેલી દીકરીના લગ્ન પણ એટલા જ જાણીતા છે. વિવાહ પાંચ ફેરાના સંબંધ ભવોભવના લાગણીના વાવેતર સંવેદના એક દીકરીની દીકરી દિલનો દીવો, પારેવડી, લાડકડી, પાનેતર, મહિયારની ચુંદડી, દીકરી જગતજનની. અને આ વર્ષે માવતર છેલ્લા બાર વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે ચાર હજાર નવસો બાણું દીકરીના પિતા બની ગયા છે. એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા પી.પી. સવાણીના સેવા યજ્ઞ થકી અનેકને પ્રેરણા મળી છે. બીજી અનેક સંસ્થા અને વ્યક્તિઓએ લગ્ન સમારોહ સમગ્ર gujarat અને બીજા રાજ્યમાં પણ યોજાઈ રહ્યા છે. પિતા વિહોણી દીકરીના ભવ્ય લગ્ન સમારોહની શરૂઆત કરનાર પી.પી. સવાણી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચોતેર દીકરીઓના લગ્ન આગામી ચોવીસ ડિસેમ્બર રવિવારના રોજ પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અબ્રામા ખાતે સાંજે પાંચ વાગ્યે યોજાશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ cr પાટીલ, કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીઓ, વહીવટી અને પોલીસ અધિકારી સહિત અનેક મહાનુભાવો હાજર રહી કન્યાદાન કરશે. માવતરના નામે આયોજિત આ કાર્યક્રમ અનેક રીતે વિશેષ બનાવવાનો છે. આ અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં પી.પી. સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું, આ વર્ષે પંચોતેરમાંથી પાંત્રીસ દીકરી એવી છે જે અનાથ છે, માતા પિતા કે ભાઈ પણ નથી. પચીસ એવી દીકરી છે જેની મોટી બહેન આ પહેલા અમારા જ લગ્ન મંડપમાં પરણી હતી. બે દીકરીઓ તો મૂક બધિર છે, એક નેપાળ અને એક ઓડિશા. એ બે દીકરી ઉત્તર પ્રદેશથી પરણવા આવે છે. વધુમાં પી.પી. સવાણી ગ્રુપ દ્વારા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન અંગદાન અંગે જાગૃતિ ફેલાવશે, તો હનુમાન ચાલીસા અર્પણ સ્વાગત સહિતના કાર્યક્રમ યોજાશે.
જેમ પી.પી. સવાણી પરિવાર દ્વારા આ બારમા વર્ષે પિતાની છત્રછાયા વિહોણી દીકરીઓ માટે એક પિતાની છત્રછાયા આપવાનું જે કાર્ય છે તેની શરૂઆતના ભાગરૂપે માવતર લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલથી માવતર લગ્નોત્સવના મહેંદી રસમનો કાર્યક્રમ સવારે નવ વાગ્યાથી શરૂ થશે. ત્યારબાદ ચોવીસ બાર અને રવિવારે સવારે નવ વાગ્યાથી તેમના બ્યુટી પાર્લરનો પ્રોગ્રામ શરૂ થશે. ત્યારબાદ સાંજે એમના લગ્નોત્સવ થશે અને એક પિતાની જવાબદારીમાં જે કંઈ પણ આ દીકરીઓ માટે થતું હોય એ આજીવન સુધી એમની જવાબદારી રહેતી હોય છે. માવતર લગ્નોત્સવની અંદર દીકરીઓને આશીર્વાદ આપવા માટે gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ શ્રી cr પાટીલ સાહેબ, રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, રાજ્યના કેબિનેટ મંત્રી, શિક્ષણના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર, પ્રફુલભાઈ પાનસુરિયા, મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સહિત ઘણા બધા રાજકીય અગ્રણીઓ, સાથે સાથે આઈએસ, આઈપીએસ, આઈઆરએસ gujarat રાજ્યના અધિકારીશ્રીઓ આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે આવનાર છે.
મહેશભાઈ, કઈ સંદેશ આપવામાં આવશે.
દર વખતની જેમ પીપી સવાણી પરિવાર કોઈને કોઈ સંદેશ આપતા આવ્યું છે. જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશને ગયા વર્ષના લગ્નોત્સવની અંદર એક લાખ ઓગણચાલીસ હજાર લોકોને ફોર્મ ભરાવીને ઓર્ગન ડોનેશન માટેની જાગૃતિ આપેલ. આ વર્ષે પણ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા આવનાર તમામ પચીસ હજારથી વધારે લોકોને એમનો જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન માટેનો એક એક બેઝ આપવામાં આવશે. ત્યારબાદ દરેક મહેમાનોને એક મિનિટના શપથ લેવડાવવામાં આવશે કે તે ઓર્ગન ડોનેશન માટેની જાગૃતિ ફેલાવવા માટે તે પુરુષાર્થ કરે. સાથે સાથે રામ જન્મભૂમિ અયોધ્યામાં રામ મંદિર જે સાકાર થનાર છે તેના ભાગરૂપે લોકોમાં સંસ્કારોનું ચિંતન થાય તેના માટે સીએફઈ કોટા દ્વારા દરેક આમંત્રિત મહેમાનોને, દરેક વ્યક્તિઓને એક હનુમાન ચાલીસા આપવામાં આવશે.
મહેશભાઈ, દીકરીઓને કંઈક ટૂરનું આયોજન છે, કઈ રીતે?
દર વખતની જેમ પીપી સવાણીની દીકરીઓને બાર દિવસની કુલ્લુ મનાલીની ટૂર, ત્રણ દિવસ જોજો વોટરવેઝ તરફથી ત્રણ દિવસ દીવ સુધીની ક્રૂઝ ટૂર તથા દીકરીઓના મમ્મી જે ગંગા સ્વરૂપ બહેનો છે તેમના માટે જંગલ ટ્રીપ તરફથી છ દિવસ અયોધ્યા, વારાણસી સહિતના યાત્રાના સ્થળે રહેવા, જમવા, ભોજન, ટિકિટ, ટ્રાવેલિંગ સહિતનો જે એક ટૂર છે એકસો એકાવન ગંગા સ્વરૂપ બહેનો માટે આપવામાં આવશે.
Bureau report, S nine news, Surat.